Vadodara માં જ જાતીય સતામણીના કેસમાં પ્રોફેસર મોહમ્મદની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પ્રોફેસરે સમગ્ર કાર્યવાહીને ષડયંત્ર ગણાવી છે. કાયદા પર વિશ્વાસ છે અને હું જીતીશ તેવું આરોપીનું કહેવું છે. વાયરલ થયેલા ઓડિયો પર જવાબ આપવાથી આરોપી ભાગ્યો હતો. પીડિતાની બહેનપણી સાથે કરેલી વાત પર જવાબ ન આપ્યો હતો. આરોપીની પત્નીએ પણ વાયરલ મેસેજ ઓડિયોનો જવાબ આપ્યો ન જવાબ આપ્યો.
और जो भी आरोप मेरे ऊपर लगाए जा रहे हैं वो बिल्कुल झूठे हैं और वक्त आने पर वो सारे के सारे आरोप बिल्कुल खारिज होंगे और मैं अपने को बेकसूर साबित करके रहूँगा।
હવે એ જે સમાજમાં બધી તરહના લોગ હશે, એમણે ઘણી સારા કામ છે, બાવીસ વર્ષની નોકરી છે, બધું જ બહાર આવી જશે. અમે લડીશું અંત સુધી, તમે બસ રાહ જુઓ.
પણ વોટ્સએપ ચેટના ફોટા આવ્યા છે, ઓડિયો ક્લિપ આવી છે.
એ બધું એ બધું સોરી, હું કોઈ પર હમણે વાત કરવા તૈયાર નથી. સત્યની જીત થશે.
આ ઇન્ટરનલ ઇન્ક્વાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી, મન એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ ઇઠ્યોતેર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે મુજબ.